હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Vaghela's Khana Khazanaમાં. તો આજે આપણે સાંજ માટે એકદમ ઝટપટ અને ટેસ્ટી એવો મગ પુલાવ બનાવવાના છે. તો એકદમ ઇઝી રીત છે અને એકદમ ફટાફટ બનીને રેડી થાય છે. જો તમે મગ પહેલાંથી જ પલાળીને રાખ્યા હોય તો માત્ર ત્રીસ મિનિટમાં જ મગ પુલાવ રેડી થઈ જાય છે. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા મેં મગને આખી રાત માટે પલાળીને રાખ્યા હતા, પણ જો તમારી પાસે એટલો બધો ટાઈમ ના હોય તો તમે છથી સાત કલાક મગને પલાળીને તો રાખવા જ પડશે. એટલે જો તમારે સવારે બનાવવા હોય તો સાંજે મગ પલાળી દેવાના, અને જો તમારે સવારે બનાવવા હોય તો સાંજે, અને સાંજે બનાવવા હોય તો સવારે મગ પલાળીને રાખવાના છે. તો એકદમ સરસ મગને મેં કોળા કરી લીધા છે. હવે મેં અહીંયા બાસમતી રાઈસ લીધા છે. બે વાટકી ભરીને હું અહીંયા બાસમતી રાઈસ લઈ રહી છું. હવે તેને બેથી ત્રણ પાણીએ એકદમ સરસ ધોઈ નાખીશું પહેલાં, અને હવે દસ મિનિટ જેવું તેને પલાળીને રાખીશું પાણીની અંદર. અહીંયા મેં છ વાટકી પાણી લીધું છે અને તેની અંદર એક તેજપત્તાને નાખ્યું છે, એક ચમચી ભરીને તેલ અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે. અને દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે ચોખાને પણ તેનું પાણી કાઢી નાખી તેને પણ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તમે અહીંયા તજનો ટુકડો પણ નાખી શકો છો. અને હવે તેને કૂક થવા દઈશું. તો એંશીથી નેવું ટકા જેટલા જ આપણે આ ચોખાને બાફવાના છે. તો અહીંયા મેં બાફી લીધા છે ચોખાને, તો એને એક કાણાવાળા વાસણમાં કાઢી લઈશું અને તેને પંખા નીચે એકદમ સરસ ઠંડા થવા દઈશું, જેથી પુલાવ આપણો એકદમ છૂટો બનીને રેડી થાય. અને હવે મેં કુકર લઈ લીધું છે, તેની અંદર દોઢ ચમચી તેલ નાખી દીધું છે અને એક પીચ જેટલી હિંગ નાખી છે. હવે જે આપણે મગ પલાળીને રાખ્યા હતા તેનું પાણી આપણે નિતારી અને મગને નાખી દેવાના છે અને મગ જેટલું મીઠું અને અડધી ચમચી હળદર નાખીશું અને તેને એક બે મિનિટ જેવું શેકી લઈશું મગને. આપણે મગમાં બહુ વધારે પાણી નથી ઉમેરવાનું, આપણે મગને છૂટા બફાય તે રીતના જ બાફવાના છે, એટલે બહુ ધ્યાનથી પાણી નાખવાનું છે. તો જ્યાં સુધી આપણા મગ ડૂબે એટલું જ આપણે પાણી નાખીશું અને ત્રણ વિસલ વગાડી લઈશું. વધારે પડતું જો પાણી નાખી દેશો તો મગ વધારે બફાઈ જશે અને મગ પુલાવ સારો નહીં બને. એટલે જ્યાં સુધી જેટલું આ મગ ડૂબે તેટલું જ પાણી નાખી અને આપણે ત્રણ સીટી વગાડી લેવાની છે. તો પાણી નાખ્યા પછી એક સારી રીતે મિક્સ કરી કુકરનું ઢાંકણ લગાવી ત્રણ સીટી વગાડી લઈશું. તો ત્રણ સીટી વગાડી લીધી છે અને મગ એકદમ સરસ કોળા થઈ ગયા છે. પણ જો અહીંયા તમારે થોડું ઘણું પાણી રહી જાય મગમાં તો કુકરનું ઢાંકણ ખોલી નાખી અને તેને ધીમા તાપે પાણી બાળી નાખવાનું છે. હવે એક કઢાઈ મૂકીશું, તેની અંદર ચારથી પાંચ ચમચી તેલ નાખી દઈશું અને એક ચમચી ભરીને જીરું નાખીશું. જીરુંનો કલર ચેન્જ થઈ જાય એટલે આપણે એકદમ ઝીણી સમારેલી ડુંગળી એક એડ કરીશું, એક મોટી, અને તેને પણ સાંતળી લઈશું. તેનો કલર થોડો બદલાય નહીં ત્યાં સુધી. શિમલા મિર્ચને એકદમ ઝીણું સમારીને તેને નાખ્યું છે મેં. જો તમારી પાસે ગાજર હોય તો તમે અહીંયા ગાજર પણ નાખી શકો છો એકદમ ઝીણું સમારીને. મારી પાસે નહોતું એટલે મેં નથી તેને નાખ્યું. તેને પણ આપણે થોડું સાંતળી લઈશું. અને હવે મેં અહીંયા એક વાટકી ભરીને એકદમ ઝીણું સમારેલું કોબીજ નાખ્યું છે, જેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે આ પુલાવમાં. તો તેને પણ એડ કરી દઈશું અને શેકી લઈશું. મસાલો આપણે એકદમ સરસ કરી લઈશું તો આપણો જે પુલાવ છે એ એકદમ સરસ બનીને રેડી થાય છે. તો હવે એક ટામેટાને એકદમ ઝીણું સમાર્યું છે અને તેને પણ નાખી દીધું છે મેં. તો હવે તેને પણ આપણે શેકી લઈશું.
ટામેટાં ફટાફટ ચડી જાય એટલા માટે આપણે મીઠું નાખીશું. આપણે મગ અને ચોખામાં બંનેમાં મીઠું નાખ્યું છે, એટલે આપણે આ શાકભાજી જે શેકીએ છીએ તેના પૂરતું જ આપણે મીઠું નાખવાનું છે. અને આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ નાખી દીધી છે મેં, એકદમ સરસ ખારણીમાં ખાંડીને. તેનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો રેડીમેડ પેસ્ટ નાખ્યા વગર ઘરે બનાવેલી પેસ્ટ નાખશો તો પુલાવમાં વધારે સ્વાદ આવશે. હવે તેને પણ મિક્સ કરી લઈશું આપણે. લાલ મરચું પાવડર નાખ્યો છે તીખો મેં અહીંયા દોઢ ચમચી. કસૂરી મેથી નાખી છે, તેનો પણ ટેસ્ટ પુલાવમાં ખૂબ જ સરસ આવે છે. અને અડધી ચમચી જેટલી હળદર નાખી છે. મરચું પાવડર તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછો કરી શકો છો. એક ચમચી ભરીને મેં ગરમ મસાલો નાખ્યો છે અને તેને પણ હવે મિક્સ કરી લઈશું. ગરમ મસાલો તમે જરૂરથી નાખજો, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો બસ હવે એકદમ સરસ શાકભાજી શેકી લીધા છે આપણે. તો તેની અંદર આપણે જે સ્ટીમ કરીને રાઈસ નાખ્યા હતા તેને નાખી દઈશું અને જે મગને બાફીને રાખ્યા છે તેને પણ એડ કરી દઈશું. જો તમે આવી જ રીતે એંસી નેવું ટકા જેટલા જ ચોખાને તમે બાફશો તો એકદમ છૂટે છૂટા ચોખા રહેશે, જે રીતના તમે જોઈ શકો છો. થોડા તાજા ધાણા નાખી દઈશું અને એક લીંબુનો રસ નાખી દઈશું. એટલે તમે જ્યારે ચોખાને કૂક કરો ત્યારે એંસીથી નેવું ટકા જેટલા જ ચોખાને કૂક કરવાના અને પછી તેને એકદમ સારી રીતે પાણી નીતળી જાય એટલે પંખા નીચે મૂકીને ઠંડા કરી લેવાના. તો આ રીતનો એકદમ છૂટો છૂટો પુલાવ બનીને રેડી થશે. તો તમે તે ચોક્કસથી યાદ રાખજો. તો હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે આપણે. એકદમ વધારે વજનથી નથી આપણે મિક્સ કરવાના, એકદમ હળવા હાથથી જ મિક્સ કરવાના છે, જેથી આપણા ચોખા છે એ તૂટે નહીં. તો બસ રેડી છે આપણો આણંદનો ફેમસ મગ પુલાવ.
તો ચાલો સર્વ કરી લઈએ આપણે. તો અહીંયા મગ પુલાવને તમે કચુંબર સાથે અને દહીં સાથે ખાશો તો ખૂબ જ મજા આવશે. નાનાથી લઈ મોટા સુધી બધા માટે એકદમ ટેસ્ટી એવો મગ પુલાવ રેડી થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આજની આ મગ પુલાવની રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મને જરૂરથી સપોર્ટ કરો. તમે બનાવો અને મને કોમેન્ટમાં જરૂરથી જણાવો કે તમને આ તમે બનાવી તો તમને આ રેસીપી કેવી લાગી. વીડિયો જોતા પહેલાં લાઈક કરવાનું બિલકુલ ના ભૂલતા. ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં મારા વિડીયોને શેર જરૂરથી કરતા રહેજો. તો મળીએ એક નવા વીડિયો સાથે અને એક ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી આ આણંદનો ફેમસ મગ પુલાવ એકવાર જરૂરથી બનાવજો. એકવાર બનાવશો તો તમે વારંવાર બનાવશો. બાળકોના ટિફિન બોક્સમાં જરૂરથી બનાવીને આપજો, તેમને ખૂબ જ પસંદ આવશે. Thanks for watching.